ધ્રાંગધ્રા ઝાલાવાડ ગ્રાઉન્ડ ખાતે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે શુભ શરૂઆત થઈ હતી. આ ચાર દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધ્રાંગધ્રાની વિવિધ ટીમોએ ભાગ લીધો હતો. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટના ઓપનિંગ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના વરદ હસ્તે તેમજ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની પ્રેરક ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા શહેર સંગઠન તમામ મોરચાના હોદ્દેદારો, તમામ સુધરાઈ સભ્યો, પૂર્વ તમામ હોદ્દેદાર તેમજ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો વગેરે સહિત અનેક ક્રિકેટ રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચાર દિવસીય ટુર્નામેન્ટમાં ધ્રાંગધ્રાની વિવિધ આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. તેમજ આ ટુર્નામેન્ટનું આયોજન કરવાનો મુખ્ય હેતુ લોકોનું રમતગમત પ્રત્યે રસ વધે અને રમતગમત ક્ષેત્રે લોકો આગળ આવે એ માટેનો હતો. તેમજ આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ આઠ ટીમોના નામ પણ ધ્રાંગધ્રાની ઐતિહાસિક સ્થળોના નામ પ્રમાણેના રાખવામાં આવ્યા હતા, જે આ ટુર્નામેન્ટને વિશેષ મહત્વનું હતું. આ ચાર દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પૂર્વ મંત્રી આઈ કે જાડેજાએ ભૂતકાળના સંસ્મરણો વાગોળ્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ ખેલો ઇન્ડિયા અને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપી રહ્યા છે સહિતના મુદ્દા ઉપર ચર્ચા કરી હતી અને પોતે પણ ક્રિકેટના પીચ ઉપર જઈને નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ અને પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ પણ ક્રિકેટ રમીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
અને સમગ્ર દેશમાં ગ્રામ્ય સ્તરથી લઈને રાષ્ટ્રીય સ્તર સુધી જ્યારે ખેલાડીઓ રમી રહ્યા છે, બાળકથી લઈને સિનિયર સિટીઝન સુધી ખેલો ઇન્ડિયા, ખેલો ભારતમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા યોજાયેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટ એક આગવું સ્વરૂપ પ્રાપ્ત કરવાની છે. ધ્રાંગધ્રા શહેરમાં યુવાનોને મોટિવેશન પ્રાપ્ત થાય, પ્રોત્સાહન પ્રાપ્ત થાય અને દરેક યુવાન કોઈને કોઈ પ્રકારની સ્પોર્ટ્સમાં જોડાય એના માટેના નગરપાલિકાના પ્રયત્નને હું બિરદાવું છું. માન્ય નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, એમની સમગ્ર ટીમ, સ્ટાફ, કર્મચારીઓ બધા જ સાથે મળીને, સંગઠન સાથે મળીને જે એક અનોખો આ કાર્યક્રમ કર્યો છે એના માટે સૌને અભિનંદન આપું છું અને ભાગ લેનાર તમામ ખેલાડી ભાઈઓને, યુવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજિત D P L two thousand twenty four આજે ધ્રાંગધ્રાના ઝાલાવાડ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે. ધ્રાંગધ્રાના નગરપાલિકાના પ્રમુખ શ્રી એવા કુલદીપસિંહ ઝાલા દ્વારા ધ્રાંગધ્રાના યુવાન મિત્રોને ક્રિકેટ પ્રત્યે રસ રુચિ છે તેમજ દરેક ખેલમાં તેમનો રસ રુચિ રહે તે માટે એક એક આગવું અત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટનું અહીંયા આયોજન થયું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટના આ એક આગવી વિશેષતા એ છે કે ધ્રાંગધ્રાની ધરોહર એવી ઐતિહાસિક ઇમારતો, રોકડિયા હનુમાન, માન મહેલાત, રણમલ સાગર, આવા જુદા જુદા જે ધ્રાંગધ્રાની ઇમારતો છે એના થકી એ ટીમને આઠ ટીમોને અહીંયા એમને નામ આપવામાં આવે છે અને ધ્રાંગધ્રાના જે ખેલો ઇન્ડિયા અંતર્ગત એ આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. કુલદીપસિંહ દ્વારા ધ્રાંગધ્રાના જે યુવાનો છે એમને આની સાથે સાથે દરેક રમતમાં આગળ આગવું સ્થાન ધરાવે એના માટે એમણે આગળ પણ એક રમતોનું આયોજન કરવામાં એમને એક આયોજન હાથ ધરવાનું છે. તો હું આ તકે ધ્રાંગધ્રા નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ધ્રાંગધ્રાના યુવાનોને રમતગમત પ્રત્યે રસ રુચિ વધે તે માટે જુદી જુદી રમતોનું આયોજન કરી રહ્યા છે.
Bureau report, Janadesh news, Surendranagar.